નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું ઓગણત્રીસમી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. તો શરૂ કરું એ પહેલાં એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણા કરંટ અફેરની પીડીએફ ઉપરાંત ઈ બુક્સ અને ટેસ્ટ સિરીઝ છે આપી શકો છો. તમામ સપ્ટેમ્બર મહિનાની ટેસ્ટ સિરીઝ, ઈ બુકને બધું અપલોડ થઈ ચૂક્યું છે, તો તમે ડાઉનલોડ કરી પ્રિન્ટ આઉટ પણ લઈ શકો છો. શરૂ કરી દઈએ આજનો ઓગણત્રીસમી સપ્ટેમ્બરનો વીડિયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. બીજી એક વાત, જેટલા પણ વીડિયો પેન્ડિંગ છે, બરાબર, આજે રાત્રે નવથી લઈને અગિયાર વાગ્યા સુધીમાં બધા જ અપલોડ થઈ જશે. તો અત્યારે ઓગણત્રીસનો વીડિયો છે, બાકી પેન્ડિંગ રહેલા વિડીયોની અંદર છે એક ઓગણીસ તારીખનો છે, વીસ તારીખનો છે, એકવીસનો છે અને એક અઠ્યાવીસ તારીખનો ગઈકાલનો બાકી છે. આ ચારે ચાર વીડિયો છે, બરાબર, નવથી અગિયારની વચ્ચે તમે આજે રાતે જોઈ શકશો, બરાબર. તો શરૂ કરીએ હવે આજનો વીડિયો. સૌથી પહેલો ક્વેશ્ચન છે ગ્લોબલ ઇનોવેશન ઇન્ડેક્સ, એમાં ભારત કેટલામાં ક્રમ ઉપર છે? ગ્લોબલ ઇનોવેશન ઇન્ડેક્સ છે એમાં ભારતનો ક્રમ છે, બરાબર, એ થર્ટી નાઇન છે. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. હમણાં જ ગ્લોબલ ઇનોવેશન ઇન્ડેક્સ છે એ જાહેર કરવામાં આવેલો હતો. તો આ કોણે જાહેર કર્યો છે? આ વર્લ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઓર્ગેનાઇઝેશન છે એમના દ્વારા જાહેર કરવામાં આવેલો છે. World Intellectual Property Organization, WIPO, બરાબર. તો શોર્ટ ફોર્મમાં આપે સંસ્થાનું નામ તો પણ ધ્યાન રાખવું. ઓકે, હવે આમાં ટોટલ કેટલા દેશોનો સમાવેશ કરેલો છે? તો કે ટોટલ એકસો ને તેત્રીસ દેશોનો સમાવેશ કરેલો છે આખી રેન્કિંગમાં. પ્રથમ ક્રમ ઉપર સ્વિટ્ઝરલેન્ડ છે, તમે જોઈ શકો છો. બીજો ક્રમ સ્વીડનનો છે, ત્રીજો ક્રમ અમેરિકાનો છે. ટોપ થ્રી કન્ટ્રીને યાદ રાખી લીધા, બાકીના કોઈને યાદ રાખવાની જરૂર નથી, બરાબર. તો સ્વિટ્ઝરલેન્ડ, બરાબર, બીજો ક્રમ સ્વીડન, ત્રીજો ક્રમ અમેરિકા. બીજો એક ભારતનો ક્રમ યાદ રાખવાનો થર્ટી નાઇન છે, બરાબર. તો આ પણ ખાસ યાદ રાખીશું. અને બાકી અંતિમ ક્રમ પર કોણ છે? તો કે અંગોલા એકસો ને તેત્રીસમો ક્રમ છે અને આફ્રિકી દેશ છે, બરાબર. તો આટલા પોઈન્ટ આમાંથી યાદ રાખીશું. બાકી સૌથી પહેલી આવૃત્તિ આ રિપોર્ટની ગ્લોબલ ઇનોવેશન ઇન્ડેક્સની બે હજાર સાતમાં પ્રકાશિત થઈ હતી. અત્યારે આની સત્તરમી આવૃત્તિ છે બે હજાર ને ચોવીસમાં. ઓકે, તો આટલા પોઈન્ટ આમાંથી યાદ રાખવાના થશે. બાકી ભારતનો વિવિધ કેટેગરીની અથવા તો વિવિધ પેરામીટરની અંદર જે ક્રમ છે એ પણ યાદ રાખજો. પણ આ કોણ યાદ રાખશે? માત્ર ને માત્ર GPSC વાળા વિદ્યાર્થી. બાકી psi constable વાળાને કે હાઈકોર્ટ વાળાને કશું યાદ રાખવાની જરૂર નથી. ઓકે, તો જીપીએસસીની જે લોકો તૈયારી કરે છે, બરાબર, એ ધ્યાન રાખશે કે ભારતનો ઓવરઓલ કેટેગરીમાં ક્રમ છે થર્ટી નાઇન છે, બરાબર. બાકી ઇન્સ્ટિટ્યુશનની કેટેગરીમાં ભારત ચોપનના ક્રમ ઉપર છે. હ્યુમન કેપિટલ અને રિસર્ચમાં ભારતનો ક્રમ એકાવન છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં બોતેરમો છે. માર્કેટ સોફિસ્ટિકેશનની અંદર ભારત ત્રેવીસમાં ક્રમ ઉપર છે. બિઝનેસ સોફિસ્ટિકેશનમાં અઠ્ઠાવનમાં અને નોલેજ અને ટેકનોલોજી આઉટપુટમાં ભારત છે એ બાવીસમાં ક્રમ ઉપર છે. ઓવરઓલ થર્ટી નાઇન છે. ઓવરઓલ ખાસ યાદ રાખવાનું, બાકી પેટા કેટેગરી માત્ર GPSC વાળા યાદ રાખશે. ક્લિયર?
International Day of Awareness of Food Loss and Waste, આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? તો આ ઓગણત્રીસમી સપ્ટેમ્બરે ઉજવાય છે દર વર્ષે. ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ International Day of Awareness of Food Loss and Waste, આની ઉજવણી છે એ ઓગણત્રીસમી સપ્ટેમ્બરે કરવામાં આવી છે. સૌથી પહેલી વખત બે હજાર ને વીસમાં આ દિવસ ઉજવાયેલો હતો. અત્યારે પાંચમી વખત છે કે આપણે આ દિવસ ઉજવી રહ્યા છીએ. કોણ ઉજવે છે? તો કે U N E P, United Nations Environment Programme અને એફએઓ, બરાબર, એટલે કે Food and Agriculture Organization. Okay, આનું હેડક્વાર્ટર છે, બરાબર, એ ઇટલીના રોમમાં આવેલું છે, બરાબર. અને યુએનઈપીનું ક્યાં આવેલું છે? કેન્યાના નાયરોબીમાં. ઓકે, તો એને પણ યાદ રાખી લેવાનું. હેડક્વાર્ટર બધાને યાદ રાખવાની કોશિશ કરવાની, કેમ કે ઘણી વખત સંસ્થાઓના હેડક્વાર્ટર પૂછતા હોય છે એટલા માટે. તો બે હજાર ચોવીસની થીમ છે Climate Finance for Food Loss and Waste Reduction. Okay, તો આ એની થીમ છે. થીમ યાદ રહે તો યાદ રાખવાની, બાકી એક્ઝામ ટાઈમે તમને માત્ર ડેટ યાદ હોવી જોઈએ. ડેટ ખાસ વધારે પૂછતા હોય છે. જીપીએસસીમાં થીમનું મહત્વ વધારે હોય છે, બરાબર. બાકી એમ તો હમણાં જે જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનની Junior Clerk ની એક્ઝામ હતી, એમાં પણ અમુક અમુક જે દિવસો હોય કે જે ખૂબ પ્રસિદ્ધ હોય એવા દિવસોની થીમ પણ પૂછતા હતા, બરાબર. સો થીમ યાદ રહે તો યાદ રાખવાની કોશિશ કરવાની, પરંતુ એકવાર વાંચી લેવાની, સાવ ઇગ્નોર નહીં કરવાની. એકવાર વાંચેલી હશે તો ક્યારેક એક્ઝામ ટાઈમે ખબર પડશે કે આ સ્પેલિંગથી શરૂ થતું હતું. ગાય જાત્રા ઉત્સવની ઉજવણી હાલમાં જ કયા દેશમાં કરવામાં આવેલી છે? ગાય જાત્રા ઉત્સવ, બરાબર, આમાં ગાય સાથે આ તહેવારમાં ઉજવણીમાં કંઈ લેવા દેવા નથી. ગાય જાત્રા ઉત્સવ ખાલી નામ છે ત્યાંનું, બરાબર. આ નેપાળમાં ઉજવાય છે. ઓપ્શન બી આપણો જવાબ થશે, બરાબર. તો આ નેપાળમાં આ રીતે ઉજવવામાં આવે છે તહેવાર, ઓકે, ગાય જાત્રા ઉત્સવ. અને આ તહેવારની ઉજવણીના સંદર્ભમાં છે સંબંધીનું ગત વર્ષમાં મૃત્યુ થયું છે એને યાદ કરવામાં આવે છે. ઓકે, તો જે પણ સગા સંબંધી હોય, બરાબર, એનું અવસાન થયું હોય તો એને આ દિવસના અવસર ઉપર યાદ કરવાનો તહેવાર છે ગાય જાત્રા ઉત્સવ. બાકી ગાય સાથે આમાં કોઈ લેવા દેવા નથી એ લોકોને. ઓકે, એ ધ્યાન રાખજો. ઇન્દ્ર જાત્રા પણ નેપાળનો પ્રસિદ્ધ તહેવાર છે, એને યાદ રાખીશું. ઓકે, અને બાકી હાલમાં જ આંતરરાષ્ટ્રીય બૌદ્ધ સંસ્કૃતિ અને વિરાસત કેન્દ્રનું નેપાળ નેપાળના લુંબિનીમાં થયું હતું. અને નેપાળ છે, બરાબર, આ અત્યારે આ મુદ્દો ભૂલથી આવી ગયો છે. ઓકે, આને યાદ રાખવાની જરૂર નથી. બીજો એક અગત્યનો મુદ્દો, આ આ મુદ્દો સ્કીપ કરી નાખજો. બીજો અગત્યનો મુદ્દો એ છે કે નેપાળ, બરાબર, નેપાળનું એક શહેર છે, ઓકે, નામ છે ધુલીખેલ. તો આ શહેર છે શા માટે પ્રસિદ્ધ હતું ખબર છે? ધુલીખેલ. આને WHO છે, બરાબર, એણે નેપાળના સૌથી પહેલા સ્વાસ્થ્ય શહેરનો દરજ્જો આપ્યો છે, સ્વાસ્થ્ય શહેર, બરાબર. આ એક લાઈન સ્કીપ કરી નાખજો, બરાબર. ઈ મેગેઝિનમાંથી તો હટાડી દઈશ, ઈ બુકમાંથી, પણ પીડીએફ જે અપલોડ કરી છે એમાં આવી ગઈ હશે. ક્લિયર? તો આ એક લાઈનને તમારે સ્કીપ કરવાની છે.
World heart attack day ક્યારે ઉજવાયેલો છે? આ ઓગણત્રીસમી સપ્ટેમ્બરે ઉજવાયેલો છે. તો આન્સર આવશે ઓગણત્રીસ September. Okay, World Heart Attack Day, sorry, World Heart Attack નહીં, વર્લ્ડ હાર્ટ ડે, વિશ્વ હૃદય દિવસ. ઓકે, તો વિશ્વ હૃદય દિવસ છે, બરાબર, એ ઓગણત્રીસમી સપ્ટેમ્બરે ઉજવાય છે દર વર્ષે. ઓકે, અને આ વર્ષે પણ ઓગણત્રીસ સપ્ટેમ્બરે ઉજવ્યું છે. વર્લ્ડ હાર્ટ ફેડરેશન છે, બરાબર, એ આ દિવસની ઉજવણી કરે છે. તો આ વખતની વિશ્વ હૃદય દિવસ અથવા તો વર્લ્ડ હાર્ટ ડેની થીમ શું છે? થીમ છે "Use heart for action". Use heart for action, આ એની થીમ છે. આવી થીમ પૂછી શકાય એવી હોય છે. શોર્ટ થીમ હોય ને એવા થોડુંક વધારે પૂછવાનો આગ્રહ રાખે એ લોકો, બરાબર. સૌપ્રથમ વખત વર્લ્ડ હાર્ટ ડે એ ક્યારે ઉજવાયેલો છે? એ ચોવીસ સપ્ટેમ્બર બે હજારના રોજ ઉજવવામાં આવેલો હતો. ક્લિયર? આટલા પોઈન્ટ આમાંથી યાદ રાખવાનો પ્રયાસ કરજો. હિમ ડ્રોન એ થોન ટુ અને હિમટેક બે હજાર ચોવીસ આનું આયોજન છે કયા સ્થળે કરવામાં આવ્યું છે? આ લદ્દાખમાં આયોજન થયું છે. ઓપ્શન બી આપણો જવાબ થશે. તો હિમ ડ્રોન એ થોન ટુ, ઓકે, આ શું છે? હિમ ડ્રોન એ થોન ટુ, આ ઊંચાઈવાળા ક્ષેત્રમાં ડ્રોનનો ઉપયોગ કરવા માટે આ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે કે કઈ રીતે આયોજન કરવું, ટ્રેનિંગ આપવામાં આવશે. ઓકે, બાકી હિમ ટેક બે હજાર ચોવીસ, ઓકે, હિમટેક બે હજાર ચોવીસ છે એમાં ટેકનોલોજી અંગે ચર્ચા કરવામાં આવી છે. ક્લિયર? તો એ બંને યાદ રાખશો. અને આ બંનેનું આયોજન કોણે કર્યું છે? બે ઇવેન્ટનું આયોજન છે, બરાબર, એ ભારતીય સેના અને ફિક્કી દ્વારા કરવામાં આવેલું છે. ભારતીય સેના અને ફિક્કી બંને મળીને આયોજન કરેલું છે. ક્લિયર? તો લદ્દાખના લેહ ખાતે આયોજન થયું છે. બાકી લદ્દાખમાં ગૃહ મંત્રાલયે હમણાં જ પાંચ નવા જિલ્લાનું નિર્માણ કરવા અંગે જાહેરાત કરી હતી. પાંચ નવા જિલ્લાનું નામ પણ યાદ રાખજો: ઝાંસ્કર, દ્રાસ, ચાંગથાંગ, નુબ્રા અને શામ. ફરી એક વખત, ઝાંસ્કર, દ્રાસ, ચાંગથાંગ, નુબ્રા અને શામ, આ પાંચ નવા જિલ્લા બન્યા છે. અગાઉ લેહ અને કારગિલ બે હતા. ટોટલ પાંચ નવા આવ્યા, ટોટલ થઈ ગયા સાત. બાકી પર્વત પ્રહાર યુદ્ધ અભ્યાસ પણ લદ્દાખમાં થયેલો છે, રિસન્ટલી થયેલો છે, એટલે એને પણ યાદ રાખવાની કોશિશ કરજો. WHO દ્વારા જાહેર કરવામાં આવેલી માહિતી પ્રમાણે કયા દેશની વસ્તીના પ્રમાણમાં સૌથી વધુ મૃત્યુ નોંધાયેલા છે? તો ડબલ્યુએચઓએ જે જાહેરાત કરી છે એના પ્રમાણમાં જે દેશ જે દેશમાં સૌથી વધારે રોડ એક્સિડન્ટથી મૃત્યુ નોંધાયેલા છે, આમાં એક વર્ડ એડ કરવાનો રહી ગયો, વસ્તીના પ્રમાણમાં રોડ એક્સિડન્ટથી સૌથી વધુ મૃત્યુ, રોડ એક્સિડન્ટ. ઓકે, તો રોડ એક્સિડન્ટથી સૌથી વધારે મૃત્યુ છે એ નેપાળમાં થયા છે. આન્સર આવશે ઓપ્શન ડી, નેપાળ. તો હાલમાં જ છે W H O South East Asia Regional State Report on Road Safety જાહેર કર્યો છે. આ WHO જાહેર કર્યો છે. હવે એક ભારતે પણ રોડ સેફ્ટી અંગે રિપોર્ટ જાહેર કર્યો, એમાં પણ સડક દુર્ઘટનાથી થતા મૃત્યુ છે એ કીધેલા હતા, બરાબર? તો રિપોર્ટ છે, બરાબર, એના પ્રમાણે આ રિપોર્ટ છે એના પ્રમાણે એવું કહેવામાં આવ્યું છે કે બે હજાર દસથી લઈને એકવીસ સુધીનો જે અવધિ છે, એટલો એટલો જે સમયગાળો છે, એમાં સડક દુર્ઘટનામાંથી જેટલા મૃત્યુ થયા એમાં બે ટકાનો વધારો નોંધાયો છે, બરાબર? હવે આ કહેવા શું માગે છે આ વાક્ય એ તમને પહેલી વાર વાંચશો ને એટલે ગળે નહીં ઉતરે. જે લોકોએ વિડીયો નથી જોયો, બરાબર, અને ડાયરેક્ટ પીડીએફ વાંચે છે એને આ વાક્ય ગળે નહીં ઉતરે, બરાબર? ઉતરી જાય તો વધારે સારું કહેવાય, તો તમારી જે સમજણ શક્તિ છે સારી કહેવાય. હવે આ રિપોર્ટ એવું કહે છે કે બે હજાર દસથી લઈને એકવીસની અવધિ સુધીમાં વાંચજો, સડક દુર્ઘટનાથી જેટલા મૃત્યુ થયા એમાં બે ટકાનો વધારો થયો. તો કમ્પેર કોની સાથે કર્યું? બે ટકા વધારો થયો તો કમ્પેર કોની સાથે કર્યું? તો ભારત સરકારે પણ એક રિપોર્ટ આપ્યો હતો. ભારત સરકારના આંકડા પ્રમાણે બે હજાર એકવીસમાં જે મૃત્યુ નોંધાયા હતા સડક દુર્ઘટનાથી, બરાબર, એ કેટલા હતા? તો કે કે એક લાખ ત્રેપન હજાર નવસો ને તોતેર હતા, બરાબર? અને આ WHO જે રિપોર્ટ આપે છે, બરાબર, એના રિપોર્ટ પ્રમાણે બે હજાર એકવીસમાં જે સડક દુર્ઘટનાથી થતા મૃત્યુ છે એ કેટલા છે? તો કે કે બે લાખ સોળ હજાર છસો ને અઢાર, બરાબર? તો આ બે હજાર એકવીસના રિપોર્ટની વાત છે ખાલી, બરાબર? પણ અહીંયા જે વાત કરી છે, બરાબર, એ દસથી લઈને એકવીસ સુધીની વાત કરી છે, બરાબર? તો એમાંય ભારત સરકારનો એક રિપોર્ટ હતો દસથી લઈને એકવીસ સુધીનો, બરાબર, અને ડબલ્યુએચઓનો રિપોર્ટ છે. એ બેને કમ્પેર કર્યા તો બંનેમાં કેટલો ડિફરન્સ આવ્યો? તો કે બે ટકાનો ડિફરન્સ આવ્યો. તો અહીંયા તમે ખાલી એકવીસના જ આંકડા રાખ્યા છે, હું બધા આંકડા લખવા બેસું તો ઘણું લાંબુ થાય, એટલે એકવીસના આંકડા ઉપરથી તમે કમ્પેરિઝન કરી શકો કે ભારત સરકાર એટલું કહે છે અને WHO એમ કહે છે કે એટલા તમારે સડક દુર્ઘટનાથી એક્સિડન્ટમાં મૃત્યુ પામ્યા છે. સમજાઈ ગયું આ વાત? હવે મારા ખ્યાલથી કોઈને કન્ફ્યુઝન ન હોવું જોઈએ, છતાં પણ કોઈને કંઈ પ્રશ્ન થતો હોય તો કોમેન્ટ કરી શકો છો, બરાબર? અને આ વસ્તુ છે એ માત્ર જીપીએસસી વાળા માટે જ છે, બરાબર? આ જે વસ્તુ સમજવાની છે એ ખાસ તો જીપીએસસી વાળા માટે છે, બીજા કોઈ ન સમજાય તો કઈ તકલીફ ના લેવી, બરાબર? જીપીએસસીની તૈયારી કરતા હોય, બરાબર, અને ના સમજાતું હોય તો સો ટકા કોમેન્ટ કરજો, બરાબર? તમારા પ્રશ્નોનું નિરાકરણ કરશું. હવે જે વસ્તુ છે આ બધાને લાગુ પડે છે, psi, constable અને તમામ જે તૈયારી કરે છે હાઈકોર્ટથી લઈને બધી એક્ઝામની, એ બધાને લાગુ પડે છે. તો રિપોર્ટ પ્રમાણે બાંગ્લાદેશમાં એક લાખની વસ્તીએ અઢાર પોઈન્ટ ને છ લોકોનું મૃત્યુ થાય છે. ભારતમાં એક લાખની વસ્તીએ સડક દુર્ઘટનાથી કેટલા મૃત્યુ થાય છે? તો કે ચોપન પોઈન્ટ પંદર પોઈન્ટ ને ચાર. હવે પહેલી વસ્તુ એ કે આ ચોપન પોઈન્ટ ચાર, સોરી માફ કરજો, પંદર પોઈન્ટ ચાર એ કઈ રીતે વ્યક્તિ પોસિબલ બને? અઢાર પોઈન્ટ છ, બરાબર, કે અડધા વ્યક્તિ તો ન હોય, પણ આ એવરેજ આંકડો છે એટલા માટે, બરાબર? અઢાર પોઈન્ટ છ ને તમે ઓગણીસ લઈ શકો, પંદર પોઈન્ટ ચાર ને તમે રફલી પંદર લઈ શકો, બરાબર? તો એક લાખની વસ્તી આપણે માની શકીએ કે ભારતમાં પંદર લોકોનું મૃત્યુ થાય છે, બરાબર, અને બાકી બાંગ્લાદેશમાં અઢાર વ્યક્તિનું મૃત્યુ થાય છે અથવા તો ઓગણીસ વ્યક્તિનું મૃત્યુ થાય છે એમ લઈ શકીએ, સમજ્યા? હવે પ્રશ્ન એ થયો કે એક લાખની વસ્તીએ સૌથી વધારે મૃત્યુ કયા દેશમાં થાય છે? WHO શું કહે છે? તો આ એક આંકડો ખાસ યાદ રાખવાનો, એક લાખની વસ્તીએ સૌથી વધારે સડક દુર્ઘટનાથી મૃત્યુ થતા હોય, બરાબર, તો એવા લોકોની સંખ્યા નેપાળમાં સૌથી વધારે છે.
ક્યાં? નેપાળમાં. કેટલા? અઠ્યાવીસ પોઈન્ટ બે, એટલે કે આમ રફલી એમ કહીએ તો અઠ્યાવીસ લોકોનું મૃત્યુ થાય છે. તો નેપાળમાં સૌથી વધારે સડક દુર્ઘટનાથી મૃત્યુ થાય છે, આ રિપોર્ટ એવું કહે છે. હવે આ રિપોર્ટની અંદર છે તમને માત્ર સાઉથ ઈસ્ટ એશિયાના દેશો જોવા મળશે. ભારત છે, બાંગ્લાદેશ છે, બરાબર, નેપાળ છે, ભૂટાન છે, આવા બધા દેશો જોવા મળશે. પરંતુ બીજા એકેય દેશો જોવા નહીં મળે, કેમ કે સાઉથ ઈસ્ટ એશિયાની અંદર જે દેશો આવે એના માટે જ આ રિપોર્ટ છે, WHO પ્રકાશિત કર્યો છે. ભારતીય ચિકિત્સા અને હોમિયોપેથી ફાર્માકોપિયા આયોગ છે એને આઈએસઓ સર્ટિફિકેશનથી સન્માનિત કરવામાં આવ્યું હતું. એની સ્થાપના ક્યારે થઈ છે? તો આની સ્થાપના છે એ બે હજાર ને દસમાં થયેલી છે. ઓપ્શન ડી આપણો જવાબ થશે. હાલમાં જ ભારતીય ચિકિત્સા અને હોમિયોપેથી ફાર્માકોપિયા આયોગ છે એને I S I S O nine hundred sorry નવ નવ હજાર એક બે હજાર પંદર સર્ટિફિકેશન આપવામાં આવ્યું છે. નાઇન ઝીરો ઝીરો વન જેમ ટુ ઝીરો વન ફાઈવ આ સર્ટિફિકેશન એને આપ્યું છે, આઈએસઓ સર્ટિફિકેશન છે. આ ભારતીય માનક બ્યુરો એટલે કે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડાઇઝેશન દ્વારા આ સર્ટિફિકેશન આપવામાં આવ્યું હતું એમને. અને આ કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? બીએસઆઈ છે, ભારતના કન્ઝ્યુમર અફેર મંત્રાલય હેઠળ કાર્ય કરે છે, બરાબર. બાકી ભારતીય ચિકિત્સા અને હોમિયોપેથી ફાર્માકોપી આયોગ છે એ આયુષ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. અને આની સ્થાપના ક્યારે થઈ હતી ભારતીય ચિકિત્સા અને હોમિયોપેથી ફાર્માકોપી આયોગની? તો કે બે હજાર ને દસમાં આની સ્થાપના થઈ હતી, બરાબર. જ્યારે સ્થાપના થઈ એ વખતે માત્ર ભારતીય ચિકિત્સા ફાર્માકોપી આયોગ તરીકે ઓળખાતું હતું. બે હજાર ચૌદથી આમાં હોમિયોપેથીને પણ જોડી દેવાયેલું, બરાબર. તો બે હજાર ચૌદથી આમાં હોમિયોપેથી પણ જોડાઈ ગયેલું. રાષ્ટ્રીય ઈ ગવર્નન્સ પુરસ્કારો બે હજાર ચોવીસ માટે જાહેર કરવામાં આવ્યા હતા. તેમાં ગોલ્ડ પુરસ્કાર વિજેતાને કેટલું રોકડ ઇનામ આપવામાં આવે છે? જો ટોટલ ગોલ્ડ પુરસ્કારો જાહેર કેટલા કર્યા? નવ. સિલ્વર પુરસ્કારો છ આપ્યા અને એક આપ્યો જ્યુરી એવોર્ડ. તો ટોટલ રાષ્ટ્રીય ઈ ગવર્નન્સ પુરસ્કારોમાં પુરસ્કાર એટલા જાહેર થયા. નવ હતા ગોલ્ડ, બરાબર, છ હતા સિલ્વર, બરાબર, અને એક હતો જ્યુરી એવોર્ડ. ઓકે, તો હવે વાત કરીએ આ બધા પુરસ્કારોની. તો સાહેબ કોને કોને મળ્યા બધા યાદ રાખવાના, યાદ રહે એટલા એને યાદ રાખવાના, બરાબર. પણ હું તમને અગત્યના કહી દઉં કે એ લોકોનું ફોકસ કેના ઉપર હશે, બરાબર. તો પહેલા તો વાત કરીએ આમાં રોકડ ઇનામ કેટલું મળશે. ગોલ્ડ પુરસ્કારને મળશે દસ લાખ રૂપિયાનું રોકડ ઇનામ. ઓકે, હવે એ લોકોનું ફોકસ ક્યાં જશે? ખાસ કરીને જીપીએસસી વાળાને બધું યાદ રાખવું જ પડશે આમાંથી, કેમ કે મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે જીપીએસસી વાળા માટે. આમાંથી એક પણ લાઈન સ્કીપ નથી કરવાની, બીજા કોઈ પણ સ્કીપ નથી કરવાની, કેમ કે આમાંથી કોઈ પણ બાબતમાંથી ક્વેશ્ચન આવી શકે છે. રાષ્ટ્રીય ઈ ગવર્નન્સ પુરસ્કારો છે એ બે હજાર ચોવીસ માટે જાહેર કર્યા છે. સૌથી પહેલી વાર બે હજાર ત્રણમાં જાહેર કરવામાં આવ્યા. અત્યારે સત્યાવીસમી આવૃત્તિ છે આની. ઓકે, અને આનું આયોજન ક્યાં થયું હતું? મહારાષ્ટ્રના મુંબઈમાં. આ બધી વસ્તુ આપણે અગાઉ પણ એક વિડીયોમાં જોઈ ગયા, રિવિઝન થતું રહેશે એટલે તમને ધીમે ધીમે મગજમાં પણ યાદ રહેતું જશે. થીમ રાખવામાં આવી હતી રાષ્ટ્રીય ઈ ગવર્નન્સ પુરસ્કાર માટે વિકસિત Bharat secure and sustainable e service delivery, આ એની થીમ રાખવામાં આવી હતી. નવ ગોલ્ડ, છ સિલ્વર અને એક જ્યુરી પુરસ્કાર, વાત થઈ ગઈ આપણે. ઓકે, બાકી આ કોણે આ પુરસ્કારો જાહેર કર્યા? તો પ્રશાસનિક સુધાર અને જન ફરિયાદ વિભાગ, જે પબ્લિક પર્સનલ અને પબ્લિક સોરી પેન્શન પર્સનલ અને પબ્લિક ગ્રીવન્સીસ મંત્રાલય હેઠળ છે આ આવે છે આ વિભાગ, અને ઇલેક્ટ્રોનિક્સ અને IT મંત્રાલય બંને દ્વારા મળીને જાહેર કરવામાં આવેલું છે. બાકી ગોલ્ડ પુરસ્કારોને વિજેતાને દસ લાખ મળશે, સિલ્વર પુરસ્કારોને પાંચ લાખ મળશે, બરાબર? હવે કોને કોને મળ્યા છે? નવે નવ ગોલ્ડના નામ આપ્યા છે, બાકી સિલ્વરના એના યાદ રાખવાની જરૂરિયાત નથી. તો એક તો આપણે જોઈ ગયા હતા અગાઉ કે મહિલા બાલ વિકાસ મંત્રાલયનું પોષણ ટ્રેકર અભિયાન છે, એને મળ્યો હતો ગોલ્ડ પુરસ્કાર. શિક્ષા સેતુ એક્ઝોમને મળ્યો હતો. આ સમગ્ર શિક્ષા પ્રોગ્રામ અંતર્ગત આસામની એક પહેલ હતી, એને આ પુરસ્કાર આપવામાં આવ્યો છે. રાજસ્થાન રાજ્યનો જે સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ છે એને સિલિકોસિસ દર્દી છે એના છાતીના રેડિયોગ્રાફને અભ્યાસ કરવા માટેની એક એઆઈ ટેકનોલોજી વિકસિત કરી હતી અને ટેલી રેડિયો ટેકનોલોજી હતી, તો ટેકનોલોજી માટે એમને આ પુરસ્કાર મળ્યો છે રાજસ્થાન રાજ્યના સામાજિક ન્યાય અધિકારિતા વિભાગને. લેબ મિત્ર શરૂ કરવામાં આવ્યો હતો વારાણસી દ્વારા, આખા ઉત્તર પ્રદેશમાં લેબ મિત્ર શરૂ કરવામાં આવ્યો હતો. પછી વોખા સાથી પ્રોજેક્ટ શરૂ કર્યો હતો નાગાલેન્ડે, એના માટે એને ગોલ્ડ પુરસ્કાર મળ્યો છે. આઈસીએમઆરનું ઇન્ડિયા હાઇપરટેન્શન કંટ્રોલ ઇનિશિયેટિવ, જે બ્લડ પ્રેશરના દર્દી હોય એને કંટ્રોલ કરાવવા માટેનું આખું એક ઇનિશિયેટિવ આઈસીએમઆર શરૂ કર્યું હતું. Indian Council of Medical Research, પૂરું નામ થાય Indian Council of Medical Research. Okay, Karnataka G I S, okay, Karnataka સરકારનો પ્રોજેક્ટ હતો, ઓકે, તો એને પણ મળ્યો છે. અને ઈ મલખાના પશ્ચિમ બંગાળના ચંદ્રનગર જિલ્લામાં શરૂ કરવામાં આવ્યો હતો, તો એને પણ મળ્યો છે. અને emerging technology for providing citizen centric service માટે ઓએનડીસીને આ પુરસ્કાર મળ્યો છે. Okay, Open Network for Digital Commerce, Open Network for Digital Commerce આ એનું પૂરું નામ છે. ઓકે, આ બધા તમને યાદ રાખવાના છે. મારી જેમ મોઢે ક્યારે યાદ રહેશે? અવારનવાર રિવિઝન કરશો ત્યારે. જોઈન્ટ ડોક્ટરિન રિવ્યુ કોન્ફરન્સ બે હજાર ચોવીસનું આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું છે? તો ઇન્ટિગ્રેટેડ ડિફેન્સ સ્ટાફ, નવી દિલ્હી ખાતે આનું આયોજન થયું હતું. તો આન્સર આવશે નવી દિલ્હી. અને આયોજન કર્યું કોણે? ઇન્ટિગ્રેટેડ ડિફેન્સ સ્ટાફ દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું હતું. સિંગાપોર સાહિત્ય પુરસ્કારથી કોને સન્માનિત કર્યા છે? તો પ્રશાંતિ રામને સન્માનિત કર્યા છે. સિંગાપોર છે એની ચાર ઓફિશિયલ લેંગ્વેજ છે, કઈ કઈ છે પૂછી શકે: ચાઇનીઝ, માલે, તમિલ અને અંગ્રેજી. ક્વેશ્ચનમાં જીપીએસસીમાં આવી શકે કે નીચેનામાંથી કઈ સિંગાપોરની ઓફિશિયલ લેંગ્વેજ છે? ચાઇનીઝ, માલે, તમિલ, અંગ્રેજી, બરાબર? એક બે, પછી એક બે ત્રણ, બરાબર, બે ત્રણ ચાર અને એક થી ચાર બધા આપી દે, બરાબર? તો ધ્યાન રાખવાનું, આવા ક્વેશ્ચન આમાંથી નીકળી શકે. કૃષિ નિવેશ પોર્ટલનું લોન્ચિંગ કોના દ્વારા કરવામાં આવ્યું છે? શિવરાજસિંહ ચૌહાણે કૃષિ નિવેશ પોર્ટલ લોન્ચ કર્યું હતું, બરાબર? એક એગ્રીશ્યોર ફંડ પણ લોન્ચ કરવામાં આવ્યું હતું, તો એ પણ તમે યાદ રાખજો. હાલમાં જ ઉચ્ચ શિક્ષા ઉચ્ચતર શિક્ષા અભિયાન, પ્રધાનમંત્રી ઉચ્ચતર શિક્ષા અભિયાન, બરાબર, જેને પીએમ ઉષા કહેવામાં આવે છે, આ ચર્ચાનો વિષય બન્યું હતું. આ ક્યારે શરૂ થયું હતું? બે હજાર ને તેરમાં શરૂ થયું હતું. શરૂઆતમાં આ રૂષા નામથી ઓળખાતું હતું, બરાબર? હવે એનું નામ કરી નાખ્યું પીએમ ઉષા.
હાલમાં જ કયા સ્થળે એક કલાકમાં પાંચ લાખથી વધુ છોડ લગાવીને એક નવો વર્લ્ડ રેકોર્ડ નોંધવામાં આવ્યો છે? રાજસ્થાનમાં જેસલમેરમાં આ વર્લ્ડ રેકોર્ડ નોંધવામાં આવ્યો છે. ટાટા સ્ટીલ દ્વારા કયા રાજ્યમાં સૌથી મોટો બ્લાસ્ટ ફર્નેસ શરૂ કરવામાં આવ્યો છે? ઓડિશા રાજ્યમાં ટાટા સ્ટીલે શરૂ કર્યો છે, સૌથી મોટો બ્લાસ્ટ ફર્નેસ છે. દિલ્હીના નવા મુખ્યમંત્રી તરીકે કોણે શપથ ગ્રહણ કર્યા છે? તો આતિશી માર્લેના, એમણે શપથ ગ્રહણ કર્યા છે. અરવિંદ કેજરીવાલે રાજીનામું આપી દીધું છે અને હવે આમ આદમી પાર્ટીના નવા મુખ્યમંત્રી બન્યા છે આતિશી માર્લેના. ઓકે, યુકેની સંસદ દ્વારા કોને ગ્લોબલ પ્રેસ્ટીજ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યો છે? તો વિનોદ બચ્ચનને ગ્લોબલ પ્રેસ્ટીજ એવોર્ડ મળ્યો છે, યુકેની સંસદે આપ્યો છે. આન્સર આવશે Vinod Bachchan. Asian Infrastructure Investment Bank, જેને કહેવાય એઆઈબી, એનું વાર્ષિક સંમેલન હતું, કયા દેશમાં યોજાયું છે? એમાં વાર્ષિક સંમેલન ઉઝબેકિસ્તાનમાં યોજાયું હતું. ભાગ લીધો નિર્મલા સીતારામન, આપણા નાણામંત્રી, ફાઇનાન્સ મિનિસ્ટર. ઓકે, તો આ સાથે ઓગણત્રીસ તારીખના વિડીયોને સમાપ્ત કરીએ, બરાબર? એક અઠ્યાવીસ તારીખનો વીડિયો આવશે, એક અઢાર ઓગણીસનો વીડિયો આવશે, એક વીસનો આવશે ને એક વીસનો, ચાર વીડિયો આવશે. કેટલા વાગે આવશે? રાત્રે નવ વાગે, બરાબર? તો નવ વાગે શાંતિથી નોટ અને પેન લઈને બેસી જાજો. જેમણે કોર્સ નથી લીધો એ નોટબુક્સમાં લખતા જવાનું કરંટ અફેર, ક્લિયર? બાકી પીડીએફ ને એવો કોર્સ આખો લેવો હોય, તમારે ટાઈમ ન બગાડવો હોય, બરાબર, તો આખો ઈ બુકનો કોર્સ છે, બરાબર? અત્યારે seventy nine per month price છે, પણ એ માત્ર ત્રીસ તારીખ સુધી વેલિડ રહેશે. એક તારીખથી ભાવ વધી જવાના છે. નવા ભાવ એપ્લિકેશનમાં લખેલા જ છે, જોઈ લેવાના, બરાબર? તો ત્રીસ તારીખ સુધી આ પ્રાઇસ લાગુ રહેશે સેવન્ટી નાઇન પર મંથ વાળી. અને આમાંય વધારે વેલિડિટી કરવી હોય, બરાબર, તો વેલિડિટી ચેન્જ કરવાનો ઓપ્શન છે. સેવન્ટી નાઇન વાળો લેવાઈ જશે પછી વેલિડિટી ચેન્જ નહીં થાય. પહેલા જ લાંબી વેલિડિટી, એટલે કે ત્રણ મહિના, બે મહિના, છ મહિનાનો જે પણ કંઈ કોર્સ તમારે લેવો હોય લઈ શકો છો, ક્લિયર? તો જેમને ઈચ્છા છે વહેલી તકે કોર્સ લઈ શકે છે, બરાબર? મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.